હેલો દોસ્તો, કરો Raj studio follow, like. હાલ હું છું વડિયા બસ સ્ટેન્ડમાં. સરસ મજાનું નવું બસ સ્ટેન્ડ બન્યું છે, પણ પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક અટકેલી છે. તો હું તમને બતાવવાનો પ્રયાસ કરું. હાલ વડિયાને લોંગ રૂટની રાતને મોડા ટાઈમે બસ આવે જાય એવા વિકલ્પો ખુલ્લા થયા છે, પણ બસ સ્ટેન્ડની અંદર આ એક ટ્યુબલાઇટ અને એક હેલોજન ફોક્સ લાઇટ છે જ ખરી, પણ બંધ છે. તો મારો તંત્રને જગાડવાનો એ પ્રયાસ છે કે આપ જુઓ કેવી પરિસ્થિતિ છે, તંત્ર જાગે અને પ્રજાને સેવા આપવાનો પ્રયાસ કરે તો સારી વાત છે. તો ચાલો થોડું વિગતથી બતાવું તમને કે શું દશા છે અમારા બસ સ્ટેન્ડની. કરો Raj studio follow, like. હાલ છે અમારું આ બસ સ્ટેન્ડ. એક પંખો જ કોક કાઢી ગયું છે. આ એક ટ્યુબલાઇટ. હાલ આ એકલ દોકલ પેસેન્જરો પણ છે બસ સ્ટેન્ડમાં, કેમ કે હવે રાતની બસ પણ ચાલુ થઈ છે. રાતે નવ વાગે અમદાવાદ, ઉપરાંત રાતે સાડા અગિયાર વાગે રાજકોટની પણ બસ આવે છે. એ ઉપરાંત તમને બસ સ્ટેન્ડના ગ્રાઉન્ડની પરિસ્થિતિ બતાવું, આપ જોઈ શકશો, સમજી શકશો. જો આ બાબતે તંત્ર નોંધ કરે તો સારી વાત છે. અને બે લાઇટ ફિટ કરવી પડે એમ છે. આ બસ સ્ટેન્ડના ખાડા ટેકરા છે. આપણે જોઈએ છીએ બસ સ્ટેન્ડ છે. ઉમાલક માણા હોય તો ગોથું પણ મારી જાય આમાં. અત્યારે ખાસ લાઈવ કરવાનું કારણ એક જ કે જે લાઇટની જરૂરિયાત છે બસ સ્ટેન્ડમાં એ થઈ શકે અને લોકોને પણ સમજ આવે, તંત્રને પણ ધ્યાને ચડે. તો મારો પ્રયાસ એ જ છે કે આ બસ સ્ટેન્ડમાં ખરેખર લાઇટો ફિટ છે પણ બંધ છે. આ એક ફોક્સ ઉપર આખું બસ સ્ટેન્ડ છે. કરો Raj studio follow, like.